નમસ્કાર, Khabarchhe લાઈવમાં તમારું સ્વાગત છે. આજે ત્રણ મુદ્દા પર હું તમારી સાથે વાત કરીશ. પહેલો મુદ્દો જે પાટીદાર દીકરી કાંડમાં પરેશ ધાનાણીના જે ઉપવાસ ચાલે છે એ વિશે વાત કરીશ. બીજો મુદ્દો એ છે કે એલએનટીના ચેરમેન સુબ્રમણ્યમે જે 90 કલાક કામ કરવાની વાત કરી એની સામે ઘણો બધો હોબાળો મચ્યો અને હવે જાણીતા ઉદ્યોગપતિઓના પણ નિવેદન સામે આવ્યા છે. અને ત્રીજો મુદ્દો એ છે કે ગુજરાતના દાહોદની અંદર એક 6 વ્યક્તિઓ નકલી IT inspector બનીને આવ્યા અને એક વેપારીની પાસેથી લગભગ 2 લાખ રૂપિયા લઈને ગયા. તો આ ત્રણ મુદ્દા છે. સૌથી પહેલા મુદ્દાની વાત કરું પરેશ ધાનાણીના, તો અમરેલીની અંદર પાટીદાર દીકરી કાંડ જે લગભગ આજે 12-13 દિવસ થઈ ગયા અને આ ઇસ્યુ છે એ હજુ થમવાનું નામ નથી લેતો. અને કોંગ્રેસે આ ઇસ્યુ ઉપાડ્યો અને જે છોકરીને રાત્રે 12 વાગે ઘરેથી પોલીસ ઉપાડી ગયેલી અને એ પછી એનું સરઘસ કાઢવામાં આવ્યું, એ મુદ્દા ઉપર કોંગ્રેસ સતત લડત આપી રહી છે. અને પરેશ ધાનાણી છેલ્લા 48 કલાકથી ઉપવાસ પર ઉતર્યા હતા. એમણે અમરેલીના ચોરા પર એવું આહવાન કરેલું કે કૌશિક વેકરિયા જે ભાજપના ધારાસભ્ય છે તે અને સરકાર કડકમાં કડક કાર્યવાહી કરે અને કૌશિક વેકરિયા ડિબેટ માટે આવે એવી પરેશ ધાનાણીએ વાત કરેલી. પરંતુ 48 કલાક પસાર થઈ ગયા અને એવું કશું કંઈ થયું નથી, સરકારે પગલાં નથી લીધા અને કૌશિક વેકરિયા હાજર બી નથી થયા. પહેલાં પરેશ ધાનાણીએ 24 કલાકના ધરણાની વાત કરેલી, પણ એ પછી બીજા 24 કલાક લંબાવી દીધા અને આજે 11 તારીખે 48 કલાકના ધરણાનો કાર્યક્રમ પૂરો થયો. બીજી તરફ ગઈકાલે પરેશ ધાનાણીએ અમરેલીના વેપારીઓને એવી વિનંતી કરેલી કે 11મી તારીખે એટલે શનિવારના દિવસે લગભગ 12 વાગ્યા સુધી વેપારીઓ પોતપોતાની દુકાનો અને ધંધો બંધ રાખે એવી અપીલ કરેલી. પરંતુ મીડિયા રિપોર્ટ્સમાંથી એવું જાણવા મળ્યું છે કે પરેશ ધાનાણીએ જે એલાન કરેલું, જે જાહેરાત કરેલી, એને એટલો બધો પ્રતિસાદ મળ્યો નથી. જે વિસ્તારની અંદર પરેશ ધાનાણી ધરણા કરી રહ્યા છે એ વિસ્તારની અંદર સવારે કેટલાક વેપારીઓએ થોડા સમય માટે દુકાનો બંધ રાખેલી, પરંતુ એ પાછી શરૂ કરી દેવામાં આવી હતી અને એ સિવાયના બાકીના જે વિસ્તારો છે એની અંદર કોઈ પણ દુકાનો બંધ નહોતી.
હવે પરેશ ધાનાણીએ એવી જાહેરાત કરી છે કે અમારી જે આ લડત છે નારી શક્તિ સન્માનની, એ લડત અમે ચાલુ જ રાખીશું અને સોમવારના દિવસે એટલે 13મી જાન્યુઆરી 2024ના દિવસે અમે ધરણાનો કાર્યક્રમ સુરતમાં રાખીશું. અત્યારે પરેશ ધાનાણીએ સુરતમાં ક્યાં ધરણા રાખવાના છે કે એના વિશે કોઈ માહિતી જાહેર નથી કરી, પરંતુ એમણે એટલું કીધું છે કે હવે અમે જે અમારી લડત છે એ હવે બીજા શહેરોમાં લઈ જવાના છે અને એના ભાગરૂપે હવે સોમવારે સુરતની અંદર અમે ધરણા કરવાના છે. આ આખી ઘટનાની અંદર પોલિટિકલ રૂપ તો અપાઈ ગયું છે, પરંતુ આ ઘટનાએ ભાજપને બહુ મોટો ફટકો આપી દીધો છે, કારણ કે આજે લગભગ 12-13 દિવસ થઈ ગયા, પરંતુ ભાજપ હજુ સુધી આ ઘટનાને ડેમેજ કંટ્રોલ નથી કરી શક્યું. આ ઝઘડો છે ભાજપના આંતરિક, ભાજપનો ઇન્ટરનલ ઝઘડો છે, કારણ કે આ સંગઠનના ઇસ્યુ છે, સંગઠનના બે નેતાઓની લડાઈ છે અને આ ઇસ્યુ એટલો હવે બધો મોટો થઈ ગયો છે કે પોલીસ પણ ચકરડામાં આવી ગઈ છે, રાજકારણીઓ બી બધા ચકરડામાં આવી ગયા છે. તો આ ઇસ્યુ હજુ ને હજુ આગળ વધવાનો છે. હવે તમારી સાથે વાત કરીશ બીજા મુદ્દા પર. તો તમને ધ્યાન હશે કે હમણાં તાજેતરની અંદર લાર્સન એન્ડ ટોબ્રોના ચેરમેન એસ.એન. સુબ્રમણ્યમે એક પોતાના કર્મચારીઓની વાત કરતા હતા અને એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો અને એમનું કહેવું એમ હતું કે સપ્તાહની અંદર એટલે એક વીકની અંદર કર્મચારીઓએ 90 કલાક કામ કરવું જોઈએ અને મારું ચાલે તો હું રવિવારે પણ કર્મચારીઓ પાસે કામ કરાવું, એવા એમના નિવેદન આપેલા. એના સોશિયલ મીડિયા પર બહુ જ ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. બોલિવૂડ કલાકાર દીપિકા પદુકોણે બી આનો વિરોધ કર્યો હતો કે મેન્ટલ હેલ્થ મેટર કરે છે, આ એમનું જે નિવેદન છે એ યોગ્ય નથી. હવે મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાના ચેરમેન આનંદ મહિન્દ્રાએ પણ એક વાત કરી છે. આનંદ મહિન્દ્રા દિલ્હીના એક કાર્યક્રમમાં બોલી રહ્યા હતા અને એ કાર્યક્રમ હતો ભારત યંગ લીડર્સ ડાયલોગ 2025 અને આ કાર્યક્રમનું દિલ્હીમાં આયોજન હતું. તો આ કાર્યક્રમની અંદર આનંદ મહિન્દ્રાએ એ વાત કરી કે અત્યારે કામના કલાકોને કારણે જે લીધે જે ચર્ચા ચાલી રહી છે, જે ચર્ચાનો ઉપાડો થયો છે એ બિલકુલ ખોટો છે, કારણ કે કામના કલાકોની ચર્ચા કરવાની જરૂરત જ નથી. આનંદ મહિન્દ્રાનું કહેવું એમ છે કે કામ છે એ ક્વોલિટી હોવું જોઈએ, એમાં ક્વોન્ટિટીની જરૂર નથી. કોઈ માણસ 18 કલાક કામ કરે અને કોઈ એક સ્માર્ટ માણસ હોય એ જ કામ 4 કલાકની અંદર પણ પૂરું કરી શકે. તો ઇમ્પોર્ટન્ટ વાત એ છે કે તમે ક્વોલિટી કામ પર ધ્યાન આપો, ક્વોન્ટિટીની જરૂર નથી. તમે વીકમાં એક દિવસમાં 2 કલાકની અંદર પણ બહુ જ સારું પ્રોડક્ટિવિટી આપી શકો, બહુ જ સારું ઇનપુટ આપી શકો, તો એની પર ફોકસ કરવાની જરૂર છે. આનંદ મહિન્દ્રાએ બહુ વિનમ્રતાથી એમ પણ કીધું કે ઇન્ફોસિસના ફાઉન્ડર નારાયણ મૂર્તિ કે બીજા અન્ય જે પણ ઉદ્યોગના લીડર્સ છે એ બધાને હું ઘણું બધું સન્માન આપું જ છું, એટલે મારા નિવેદનને ખોટી રીતના લેવામાં નહીં આવે. આમ જોવા જઈએ તો આનંદ મહિન્દ્રાની વાત બિલકુલ સાચી છે, કારણ કે તમે સપ્તાહમાં એમ કહો કે ભાઈ 70 કલાક કામ કરો, 90 કલાક કામ કરો, પરંતુ આખા દિવસની અંદર ધારો કે હું 12-13 કલાક કામ કરું છું, પણ એમાંથી મારા 5 કલાક હું રખડવામાં કાઢી નાખું તો એ 70 કલાક કામનો કોઈ અર્થ નથી. એને બદલે જે બી કંઈ કામ કરવામાં આવે, અમેરિકાની અંદર આ સિસ્ટમ છે કે વીકમાં 5 જ દિવસ કામ કરવાનું, પણ 5 દિવસ એટલું પ્રોડક્ટિવ કામ હોય કે એક એક મિનિટનો યુઝ કરવામાં આવે. આપણે ત્યાં હજુ એ વર્ક કલ્ચર આવતા થોડોક વાર લાગશે, પરંતુ મૂળ વાત એ છે કે હમણાં ચર્ચા શરૂ થઈ છે તો એ પણ ગમે ત્યારે થઈ શકે છે. હવે વાત કરું ત્રીજા મુદ્દાની, તો હમણાં ગુજરાતની અંદર તો બધું એટલું બધું નકલી નકલી ચાલે છે, નકલી ઈડી, નકલી આઈએએસ ઓફિસર. હવે દાહોદની અંદર એક નકલી લગભગ 6 જણા જેટલા નકલી ઇન્કમટેક્સ ઓફિસર બનીને એક નાણાં ધીરનાર વેપારી છે એમની ઓફિસે ગયા અને આ દાહોદના સુખસર કરીને એક ગામ છે ત્યાં આ ભાઈની દુકાન આવેલી છે. હવે IT ઓફિસરોએ પેલા ભાઈને જઈને પહેલાં તો ધમકાવ્યા અને પછી એમ કીધું કે જો બધું રફે દફે કરવું હોય, સેટલમેન્ટ કરવું હોય તો તમારે 25 લાખ રૂપિયા આપવા પડશે. હવે સ્વાભાવિક રીતના તમારે ત્યાં કોઈ ઓચિંતા આવીને તમને દમદાટી મારે તો એટ અ ટાઈમ કોઈ પણ માણસ ગભરાઈ જાય, એટલે આ વેપારી પણ એ વખતે ગભરાઈ ગયો અને એણે 25 લાખ તો નહીં આપ્યા, પરંતુ એણે 2 લાખ રૂપિયા આ જે નકલી IT અધિકારીઓ હતા એમને આપી દીધા. અને પછી ખબર પડી કે આ તો નકલી IT officer છે, એટલે એણે પોલીસની અંદર ફરિયાદ કરી અને પોલીસે અત્યારે 6 જણા હતા એમાંથી 2 જણાની ધરપકડ કરી દીધી છે. એકમાં એક ભાવેશ આચાર્ય નામ છે અને બીજાનું નામ અબ્દુલ સુલેમાન છે. આ 2 જણાની ધરપકડ કરી દેવામાં આવી છે અને બીજા 4ને અત્યારે પોલીસ શોધી રહી છે. તો દર્શક મિત્રો, આવા અનેક અપડેટની સાથે હું તમને મળતો રહીશ. Thank you very much.